સમાચાર સુરતથી. સુરત રેલવે પ્રશાસને કર્યું છે બુદ્ધિનું પ્રદર્શન. સુરતમાં રેલવે વિભાગનું બુદ્ધિનું પ્રદર્શન. ઉધના રેલવે સ્ટેશન પરથી લાખો મુસાફરો વતન પહોંચી ગયા બાદ રેલવે પ્રશાસન તરફથી બાંધવામાં આવ્યો મંડપ. પોતાના વતન જવા માટે મુસાફરો રાતોરાત દિવસ લાઈનો લગાવી અને હાલાકી ભોગવી રહ્યા હતા. રેલવે વિભાગને એવી બુદ્ધિ ન સૂઝી કે મુસાફરોને હાલાકી ન પડે તે માટે વહેલા મંડપ બાંધવામાં આવે. જો કે હવે મોટાભાગના મુસાફરો પોતાના વતન પહોંચી ગયા છે. દિવાળી અને નવા વર્ષનો તહેવાર પણ પરિવાર સાથે મનાવી લીધો, ત્યારે રેલવે વિભાગને એવું જ્ઞાન થયું કે મુસાફરો માટે મંડપ બાંધવામાં આવે. એક અઠવાડિયા સુધી મુસાફરો રાત દિવસ લાંબી લાંબી કતારોમાં ઊભા રહીને પાણી સહિતની દુવિધાઓનો સામનો કરી પોતાના વતન પહોંચ્યા છે. મુસાફરો વતન પહોંચી ગયા બાદ રેલવે વિભાગે મંડપ અને લાઇટો લગાવી, જે લાઇટો ધોળા દિવસે પણ ચાલુ જોવા મળી.